બાબુભાઈ, એમ કહેવાય છે કે જે રામાયણમાંથી રામનો જે પ્રસંગ છે, રામ ને વિભીષણનો ને એ બધો પ્રસંગ આવે છે, એમાં જે રાવણનો દીકરો મેઘનાથ એનો પ્રસંગ છે અને સુલક્ષણાનો. એટલે જઈ રામ લંકા ઉપર ચડાઈ કરી, એમ કહેવાય છે કે 14 કે 15મો દિવસ હતો એ યુદ્ધને, ત્યારે છેલ્લે મેઘનાથનો વારો જ્યારે લડવામાં આવ્યો અને જે રણ મેદાનમાં મેઘનાથ મરાણો, ત્યારે સુલક્ષણાને ખબર પડી કે મેઘનાથ મરાણો છે, એટલે ત્યાંથી અડી કાઢી અને સુલક્ષણા રણ મેદાનમાં આવે છે. મેઘનાથના શબ પાસે આવી અને રુદન કરે છે, વિલાપ કરે છે. પછી રાવણને ખબર પડી બાબુભાઈ, રાવણે કીધું મનોદરીને કે મનોદરી, આ એટલો બધો કકળાટ અને આ રોણું કોનું છે? કે મહારાજા રાવણ, આ આપણી સુલક્ષણાનો અવાજ છે અને વિલાપ છે, કારણ કે મેઘનાથ મરાણો છે અને અત્યારે રણ મેદાનમાં સુલક્ષણા રોવે છે. તે રાવણે કીધું કે જાઓ મનોદરી, મારો હુકમ છે, સુલક્ષણાને સાની રાખો અને જો આ વિલાપ સાંભળશે તો બીજા સૈનિકો કાલ લડવા નહીં જાય. પછી એમ કહેવાય છે રાવણના હુકમને હિસાબે મનોદરી રણ મેદાનમાં આવે છે, સુલક્ષણા પાસે આવી અને વાહામાં હાથ મૂકી અને સુલક્ષણાને સાની રાખે છે. અને એમ કહેવાય છે બાબુભાઈ, સુલક્ષણાએ બહુ જ સારો જવાબ આપ્યો હતો કે માં, આજ રણ મેદાનમાં મેઘનાથ મરાણો છે અને હું આ રુદન કરું છું, રોણું તો આવે જ ને. કાલ રણ મેદાનમાં જ્યારે રાવણ મરશે ત્યારે તમે નહીં રોવો? કે દીકરી, એ હાસુ છે, પણ હું તને એક કહું છું કે આજ રણ મેદાનમાં મેઘનાથ મરાણો છે અને તું રોશો, રુદન કરશો, વિલાપ કરશો અને ત્યારે તારા વાહામાં મનોદરીનો હાથ પડે છે કે દીકરા સાની રહે. પણ કાલ રણ મેદાનમાં જ્યારે રાવણ મરશે અને જ્યારે એની વાહે હું રોતીશ ને વિલાપ કરતીશ ને દીકરા, ત્યારે મને કોઈ સાનું રાખવા નહીં આવે. પણ તું તો ભાગશાળી કેવા કે મેઘનાથ મરાણો, મારો દીકરો મરાણો અને એની વાહે જો તું સુલક્ષણા રોતી અને વિલાપ કરતી હો તો મનોદરીનો વાહામાં હાથ છે કે સાની રે બેટા. પણ કાલ રણ મેદાનમાં જ્યારે રાવણ મરતો છે ને અને હું રોતી ને ત્યારે કોઈ મને સાનું રાખવા નહીં હોય. આ છે બાબુભાઈ રામાયણનો પ્રસંગ. એટલે આપણે અહીંયા પૂરો કરી છે.